નમસ્કાર, Nirmana News માં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વિરોધ વચ્ચે રૂપાલાએ આશાપુરા માતાના દર્શન કરી શરૂ કર્યો ચૂંટણી પ્રચાર. સમર્થનમાં ફરી રાજકોટમાં લાગ્યા પોસ્ટર. અમદાવાદના સરદારનગર વોર્ડમાં એએમસી દબાણની ગાડી ઉપર પથ્થર મારવામાં આવ્યો. અજાણ્યા શખ્સ દ્વારા આગળ ઉભા રહેલ એક દબાણ ગાડી ઉપર પથ્થર મારવામાં આવ્યો. ગિરનાર ઉપર બિરાજતા મા અંબાજીના દર્શન માટે જતા ભાવિકો માટે શરૂ કરાયેલી રોપવે સેવા આજે ભારે પવનના કારણે સ્થગિત કરાઈ છે, જે પવનની ગતિ ઘટતા ફરી શરૂ કરવામાં આવશે. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો જે રીતે રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું છે તે બાદ હવે વિરોધનો સુર જો વાત કરીએ તો ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ વિવાદ વચ્ચે ક્યાંક ને ક્યાંક બેઠકોનો દોર શરૂ થયો છે. બીજી બાજુ જો વાત કરીએ તો હવે ખાસ કરીને આ વિવાદ જે સર્જાયો છે તે બાદ હવે ક્ષત્રિય સમાજના સમર્થનમાં અનેક બીજા સમાજ પણ આવ્યા છે. તો મહત્વનું છે કે સાબરકાંઠા ખાતે હિંમતનગર ધારાસભ્ય સામે કાલે કાર્યકરો આવેદનપત્ર આપશે. ભારતીય જનતા પાર્ટીને લઈને આ વખતે હવે ચૂંટણી વચ્ચે ક્યાંક ને ક્યાંક વિવાદ સર્જાયો છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકરો આવેદનપત્ર આપશે. બે દિવસ અગાઉ કાર્યાલય ખાતે બેઠક દરમિયાન શાબ્દિક બબાલ થઈ હતી. પૂર્વ કારોબારી અધ્યક્ષ સાથે શાબ્દિક બબાલ કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આવેદનપત્રની આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તો જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકરો આવેદનપત્ર આપશે. વધુ વિગત માટે સંવાદદાતા સુરેશ થોરિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જે સુરેશ, જે રીતે હવે હિંમતનગર ધારાસભ્ય સામે કાર્યકરો આવેદનપત્ર આપવાના છે, શું છે સમગ્ર માહિતી?
જી તનુ, ચોક્કસથી વાત કરીએ કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકસભાના ઉમેદવાર અને હયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયાની જાહેરાત કરવામાં આવી હતી, તેને લઈને ભાજપમાં એક મોટા પ્રમાણમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો આ 2 દિવસ પહેલા પણ 2 દિવસ પહેલા પણ જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે એક બેઠક યોજાઈ હતી કે ખાનગી બેઠક યોજાઈ હતી, તે ધારાસભ્ય અને કેટલાક આગેવાનો ભાજપના પણ ત્યાં ઉપસ્થિત હતા. ત્યારબાદ તે વિરોધી પણ લોકો ત્યાં ઉપસ્થિત હતા. ત્યારબાદ આ ઉમેદવારને લઈને પણ ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો. ઉમેદવાર જે વિરોધો એટલું બધું વધુ હોવાના લઈને પણ ત્યાં ધારાસભ્ય સામે શાબ્દિક બોલાચાલી થઈ હતી. ત્યારબાદ આજે સવારે એક જાહેર આમંત્રણ પત્રિકા જે જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને આપવાનું હોવાને લઈને પણ સોશિયલ મીડિયામાં ફરતું કરવામાં આવ્યું હતું. જી તનુ.
જી સુરેશ, ચોક્કસથી હવે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર વિવાદ સર્જાયો છે. સાબરકાંઠામાં અત્યારે ચૂંટણીને લઈને કેવો માહોલ છે?
જી તનુ, ચોક્કસથી વાત કરી કે ભાજપમાં જે રીતની જે ઉમેદવારની જે જાહેરાત કરવામાં આવી છે, ઉમેદવારની જે જાહેરાત કરાયા બાદ તેમને વિરોધનો વંટોળ હજી યથાવત રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે, હાલ તો બેઠકો પણ કરવામાં આવી છે, જે ઉમેદવારોને જે બદલવાની લઈને પણ કાર્યકર્તાઓને એક વિરોધે જે માંગ કરવામાં આવી છે, જેને લઈને પણ આ એક 2 દિવસ પહેલા બી આ ધારાસભ્ય સામે શાબ્દિક બોલાચાલી થઈ હતી અને કાર્યકરોમાં કેટલાક નારાજગી પણ જોવા મળી રહ્યા છે, જેને લઈને પણ જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને આવી રીતે એક આવેદનપત્ર આપવામાં આવશે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સાબરકાંઠા ખાતે હિંમતનગર ધારાસભ્ય સામે કાલે કાર્યકરો આવેદનપત્ર આપશે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકરો આવેદનપત્ર આપશે. કહી શકાય કે 2 દિવસ અગાઉ કાર્યાલય ખાતે બેઠક દરમિયાન શાબ્દિક બબાલ થઈ હતી. પૂર્વ કારોબારી અધ્યક્ષ સાથે શાબ્દિક બબાલ કરી હોવાના આક્ષેપ કરાયા છે, જ્યારે આવેદનપત્રની આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. સમગ્ર બનાવ જે છે તે હિંમતનગર ધારાસભ્ય સામે કાર્યકરો આવેદનપત્ર આપવાના છે. સાબરકાંઠા ખાતેથી આ બનાવ સામે આવ્યો છે. જો વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ ક્યાંક ને ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ઉમેદવારોને લઈને વિવાદ સર્જાયો છે. વધુ વિગત માટે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપણી સાથે ફોનો લાઈનથી જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, સાબરકાંઠા ખાતે હવે હિંમતનગર ધારાસભ્ય સામે કાર્યકરો માટે આવેદનપત્ર આપવાના છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આ વખતે ઉમેદવારોને લઈને ચર્ચામાં છે.
ભારતીય જનતા પાર્ટીમાં સાબરકાંઠા જિલ્લામાં પહેલા દિવસથી સળગેલું છે. ભારતીય જનતા પાર્ટીએ ભીખાભાઈ ડામોરને ટિકિટ આપી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ થયો. ભાજપે ઉમેદવાર પણ બદલ્યો, તો બીજું જૂથ હાવી થઈ ગયું અને પોતાના જૂથનો ઉમેદવાર આવ્યો. આજે પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના 1 રૂપિયાના પણ સભ્ય નહોતા, એટલે કે પ્રાથમિક સભ્ય પણ નહોતા અને એમને ટિકિટ આપવામાં આવી. એને લઈને પણ અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. ગઈકાલે સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની બેઠક હતી. એ દરમિયાન હિંમતનગરના ધારાસભ્ય વિનેન્દ્રસિંહ ઝાલા દ્વારા એમનું કાર્યકર્તાઓનું અપમાન કરવામાં આવ્યું, મીડિયા પ્રતિનિધિનું પણ અપમાન કરવામાં આવ્યું, જેને લઈને પણ અત્યારે કાર્યકર્તાઓમાં ખૂબ નારાજગી જોવા મળી રહી છે. વિનેન્દ્રસિંહ ઝાલાને જે પ્રકારે એમને અપમાન કર્યું છે એને લઈને કાર્યકર્તાઓમાં નારાજગી છે, એટલા માટે જે ઉમેદવાર બદલવા માટે પણ અત્યારે જીત પકડવામાં આવી છે, જે ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે એમ છે. કારણ કે સાબરકાંઠા જિલ્લો અને સાબરકાંઠાની લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ કપરી બેઠક માનવામાં આવે છે. કારણ એટલા માટે કહું છું કે ભારતીય જનતા પાર્ટી આ બેઠક કહી શકાય કે મહેન્દ્રસિંહ ચૌહાણ એ વર્ષ 2009માં પહેલી વખત જીત્યા. એની પહેલા કોંગ્રેસ પાસે આ બેઠક હતી. વર્ષ 1991માં ભારતીય જનતા પાર્ટી નો ભગવો કહી શકાય એ રામ જન્મભૂમિ આંદોલનના કારણે લહેરાયો. એટલે કે 1991માં ભાજપના જે રામાયણ સિરિયલમાં આવતા હતા અરવિંદ ત્રિવેદી, કે જે રાવણનો રોલ ભજવતા હતા, એ 1991માં જીત્યા. એ પછી વાત કરીએ તો 1996, 98, 2004 સતત ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી. એટલે કે ટોટલ 4 લોકસભા બેઠક ચૂંટણી હારી, તેમાં નિશાબેન ચૌધરી હોય કે પછી મધુસૂદન મિસ્ત્રી હોય, આવા નેતાઓ કોંગ્રેસના ચૂંટણી જીત્યા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક ઝઘડો એ આ બેઠકને હાર જીતમાં પણ ફેરવી શકે છે. આંતરિક ઝઘડો એ ભાજપની જીતેલી બેઠક કહી શકાય. 9, 14 અને 19, એટલે 3 ટર્મથી ભાજપ પાસે છે. ત્યારે ભાજપ માટે સીટ ગુમાવવાનો પણ વારો આ બેઠક પર આવી શકે છે. અત્યારે તો ભાજપના કાર્યકર્તાઓ હવે ખુલીને આવી ચુક્યા છે. વિનેન્દ્રસિંહ ઝાલા હોય કે શોભના બારી હોય, તમામની સામે ખુલીને બહાર આવે છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની કદર નથી થતી એવું કાર્યકર્તાઓને લાગે છે. તન મન ધનથી જે લોકો પાર્ટી માટે કામ કર્યું હોય ને એમને જયારે તક ના મળે એટલા માટે વિરોધ થાય એ સ્વાભાવિક છે.
હિતેન્દ્ર, ચોક્કસથી જો વાત કરીએ તો આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર હવે વિવાદ સર્જાશે. એક પછી એક જગ્યાએથી હવે ઉમેદવારોને લઈને ક્યાંક ને ક્યાંક આ વિવાદ ચર્ચાનો વિષય બની રહ્યો છે અને ડેમેજ પણ થઈ રહ્યો છે. શું લાગે છે, ડેમેજ કંટ્રોલ કઈ રીતે થશે?
જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાની પણ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભા બેઠક વાઇઝ પણ પ્રભારીઓની જવાબદારી આપી દેવામાં આવી છે. પ્રભારીઓ અને વાલીઓને પણ એ વિસ્તારમાં જે જે કાર્યકર્તાઓ નારાજ હોય એને મનાવવાની જવાબદારી અપાઈ છે. એ જ રીતે ચૂંટણી ઇન્ચાર્જ, ક્લસ્ટર પ્રભારીનું પણ કામ એ જ છે. જે કાર્યકર્તાઓ કદાચ લોકલ લેવલે નથી માનતા તો પ્રદેશ લેવલના કાર્યકર્તાઓ, એટલે કે સંગઠન મહામંત્રી હોય, ઝોનના મહામંત્રી હોય, એ તમામ લોકો પણ એમને મનાવવાની કોશિશ કરે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીને કોઈ રાજકીય મોટું નુકસાન ન થાય. માત્ર સાબરકાંઠા જ નહીં, આખા રાજ્યમાં આ પ્રકારની વ્યવસ્થા ભાજપ દ્વારા ગોઠવવામાં આવી છે.
રાજકોટમાં પણ ક્યાંક ને ક્યાંક હવે એ જે નિવેદન જે રીતે આપ્યું છે તેને લઈને આ ચર્ચાનો વિષય બન્યો છે. રાજકોટમાં કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરવામાં આવશે, શું લાગે છે?
ત્યાંની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકમાં ચોક્કસપણે પરસોત્તમ રૂપાલાનો રાજપૂત સમાજ તો વિરોધ કરે જ છે, પણ પરસોત્તમ રૂપાલાનો ભાજપના જ કેટલાક મોટા નેતાઓનો પણ વિરોધ છે. એ ખુલીને હજુ બહાર આવ્યા નથી. ક્ષત્રિય સમાજના આંદોલનને કેટલાક ભાજપના જ મોટા નેતાઓ પણ સમર્થન કરતા આવ્યા છે, જે પણ તપાસ બાદ ખુલવાનું જ છે. નામો એમના પણ ખુલ્લું છે, જેની અંદર ખબર પડશે કે કોણ કોણ આની અંદર જોડાયેલા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના જ કેટલાક નેતાઓ ઈચ્છતા નહોતા કે પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર બને, પણ કેન્દ્રીય નેતાગીરી એમને ઉમેદવાર તરીકે તક આપી છે. તો સ્વાભાવિક છે કે જે આંતરિક વિરોધ છે એ પણ રાજપૂત સમાજના કેટલાક લોકોને આંદોલનનું સમર્થન આપે છે, પણ જે NarendraModiની લોકપ્રિયતા છે એની સામે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓની જે કાર્યશૈલી છે, વિરોધ છે, બહુ કારગર સાબિત થવાનો નથી. કારણ કે ભલે ગમે તેટલી કાર્યો રચશે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં, છતાં પણ પરસોત્તમ રૂપાલાને કહી શકાય કે સંસદમાં જતા કોઈ અટકાવી નહીં શકે. આ તમામ જે ડેમેજ કંટ્રોલ કહી શકાય એના માટે પણ ખાસ ભાજપે અલગ રણનીતિ કરી છે, કારણ કે ક્ષત્રિય નેતાઓનો જે વિરોધ છે એને કઈ રીતે ઠારી શકાય એના માટે ભાજપે ક્ષત્રિય નેતાઓને જ જવાબદારી સોંપી છે કે જે લોકો વિરોધ કરી રહ્યા છે એમને પણ 1 to 1 કહી શકાય એ Gujarat ભાજપના ખૂબ સિનિયર કહી શકાય એ સિનિયર નેતાઓ જ ડેમેજ કંટ્રોલ કરશે. સાથે સાથે અન્ય સમાજમાં જ્યાં નારાજગી હશે એના માટે પણ પ્રદેશના નેતાઓની જવાબદારી સોંપાયેલી છે, લોકો ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરશે, જેના કારણે કહી શકાય કે જે ઘરમાં આગ લાગી છે એ ઘરમાં જ ફાયરમેનોની જવાબદારી સોંપી છે, જેમને આગ લગાડી છે એવા જ લોકો આખો વિષયને પૂરો કરશે.
જી જીતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સાબરકાંઠા ખાતે હિંમતનગર ધારાસભ્ય સામે કાર્યકરો કાલે આવેદનપત્ર આપવાના છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને કાર્યકરો આવેદનપત્ર આપશે. 2 દિવસ અગાઉ કાર્યાલય ખાતે બેઠક દરમિયાન શાબ્દિક બબાલ થઈ હતી અને મહત્વનું છે કે પૂર્વ કારોબારી અધ્યક્ષ સાથે શાબ્દિક બબાલ થઈ હોવાના આક્ષેપ કરાયા છે. આવેદનપત્રની આમંત્રણ પત્રિકાની જો વાત કરીએ તો તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠાના પ્રવાસે ગયેલા ભાજપ પ્રમુખ સીઆર પાટીલે જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે આવતીકાલે ભાજપનો સ્થાપના દિવસ છે, તેની ભવ્ય ઉજવણી કરવાની છે. તેમણે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનું નામ લીધા વિના કહ્યું હતું કે આ વખતે મતદાન એવું કરો કે સીધી ડિપોઝિટ જમા થઈ જાય.
એમણે આ દેશના ગરીબો માટે કોઈ સૂત્ર નહીં આપ્યું. ઇન્દિરા ગાંધીએ આપ્યું હતું ને, ગરીબી હટાવ. મોદી સાહેબે સૂત્ર આપ્યા વગર આ 1 કરોડ 140 કરોડ જે કુલ મળીને આપણી વસ્તી છે એમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. આ 10 વર્ષની અંદર આ યુએનનો પોતાનો ઠરાવ છે, યુએને પોતે આ સર્વે કર્યો છે, એના આ આંકડા છે. મોદી સાહેબે કહ્યું કે આ ગરીબો આપણે માનીએ છીએ કે ગરીબ આદિવાસી ભાઈ બહેન હોઈ શકે, દલિત ભાઈ બહેન હોઈ શકે, પણ ઉજળિયાત પણ ગરીબ હોઈ શકે, એના માટે કોઈ યોજના નહોતી. આ તમામ માટે એક વિશિષ્ટ યોજના મોદી સાહેબે બનાવીને આ દરેક ગરીબને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો સંકલ્પ મોદી સાહેબે કર્યો છે. આવનારા દિવસોમાં આ બધા જ સંકલ્પોને મોદી સાહેબ પૂર્ણ કરે એના માટે મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવા માટે આપણે બધા સંકલ્પબદ્ધ છીએ. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો મેઘજી માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો.
રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. ત્યારે આ વિરોધના વંટોળ વચ્ચે પુરુષોત્તમ રૂપાલા પેલેસ રોડ ખાતે બિરાજમાન માં આશાપુરા માતાજીના મંદિર ખાતે દર્શનાર્થે પહોંચ્યા હતા અને આશાપુરા માતાજીને ચૂંદડી ચડાવી પ્રસાદ અર્પણ કરી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો. રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજકોટના સ્પીડવેલ ચોકમાં રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા હતા. પાટીદાર સમાજનું જો વાત કરીએ તો પાસ સંગઠન રૂપાલાના સમર્થનમાં આવ્યું છે અને અનામત આંદોલન બાદ ઘણા સમય પછી રૂપાલાના સમર્થન માટે પાસ કમિટી સક્રિય થઈ છે અને હું સનાતની છું, હું મોદીની સાથે છું, હું રૂપાલાની સાથે છું તેવા અલગ અલગ જગ્યાએ બેનરો લગાવ્યા છે. જોકે આચારસંહિતાનો ભંગ થતા તાત્કાલિક ધોરણે બેનરો હટાવાયા છે. રાજકોટમાં રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે ત્યારે નારાજ ક્ષત્રિય સમાજના આગેવાન રમજુભા જાડેજાએ કહ્યું હતું કે અમુક ક્ષત્રિય સમાજના લોકોને ભરમાવા હેતુ આશાપુરા માતાના દર્શન કરી પ્રચાર શરૂ કર્યો છે. અમારી ટિકિટ રદ કરવાની માંગ અડગ જ છે.
અત્યારની જે કાંઈ પરિસ્થિતિ છે એના અનુસંધાનમાં આગામી કાર્યક્રમ માટેની રણનીતિ. આવતીકાલે 11 વાગે બેઠક છે ને હરભમજી રાજ ગરાસિયા છાત્રાલય રજપૂતપરા રાજકોટ ખાતે મળવાની છે. પાલસી મકરાણા આવી રહ્યા છે, એ અહીંથી એરપોર્ટથી અહીંયા ગોતા ભવન આવશે અને પછી રાજકોટ આવશે. સમય હજી એક્ઝેક્ટ નથી, પણ બપોરની આસપાસ આવશે. એ સંકલન પણ થઈ રહ્યું છે, સંકલન પણ થઈ રહ્યું છે. એક્ઝેક્ટ નક્કી થાય એટલે આપને જણાવીશું. Gujarat ના રાજવી પરિવારોનો સમર્થનનો પણ ચાલુ છે પ્રયાસ. આપને ખ્યાલ જ છે કે રાજપીપળાના મહારાણીએ બહુ સારું સ્ટેટમેન્ટ આપ્યું, એટલે એવી રીતે Gujarat ના રાજવી પરિવારનો સંપર્ક પણ ચાલુ છે. આને કમ્પ્લીટલી રાજકીય પ્રવાહથી જોવાની જરૂર નથી. આ આંદોલનાત્મક જ રહેવાનું છે. એમાં સંપૂર્ણપણે એવું છે નહીં કે આ વ્યક્તિ સિવાય એમની જે કાંઈ મુદ્દો છે એ મુદ્દા આધારિત વાત રહેવાની છે. એ પક્ષનો વિષય છે. બોર્ડ તો સ્વાભાવિક છે કે એમના નજીકના માણસો હોય એના લગાડે અને આપને કદાચ લાગતું હોય, પણ ફક્ત ને ફક્ત લિમિટેડ જૂજ ભાજપના જૂજ ક્ષત્રિય આગેવાનો જે એમને પક્ષની શિસ્તની રીતે રહેવું પડે એ ખાલી એની સાથે હતા. બાકી રાજકોટ ઠાકોર સાહેબ પણ નહોતા અને સમાજના કોઈ પણ બીજા પ્રતિનિધિઓ પણ નહોતા. માં શું છે કે અમે અમારા ઓફિશિયલ પ્રવક્તા જાહેર કર્યા છે, એટલે ઓફિશિયલ પ્રવક્તા જાહેર કરેલા છે, એટલે અમે કોઈ એમના દ્વારા અથવા કોઈ પદાધિકારી દ્વારા સત્તાવાર તારીખ જાહેર કરી જ નથી. એ સંભવિત તારીખ પોતાના સૂચનથી એમને જે વાત કરી હશે, બાકી સંમેલન રદ પણ નથી અને હવે પછી કાલે ચર્ચા થશે એની. એમનો પ્રચાર પહેલા જ ચાલુ થઈ ગયો છે. ખાલી આ તો એક બતાવવા માટેની વાત છે. એમનો પ્રચાર પહેલા ચાલુ થઈ જ ગયેલો છે, એટલે આ તો ખાલી એક અમુક ક્ષત્રિયોને ભરમાવા માટે આવું કર્યું હોય.
તો કરજણમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના નિવેદનને લઈને મહાકાલ સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં તેમણે રૂપાલા વિરોધના સૂત્રોચ્ચાર કર્યા હતા, તેમજ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી.
આજે ક્ષત્રિય સમાજ જ્યારે રૂપાલા સાહેબના એક સ્ટેટમેન્ટના આધારે બહેન દીકરીઓ પર જે લાંછન લગાડે એવું ભાષણ કર્યું અને જે સમસ્ત Gujarat ની અંદર જે માહોલ અત્યારે બન્યો છે એના અનુસંધાનની અંદર આજે પ્રાંત સાહેબ અને કલેક્ટરશ્રીને કરજણ ખાતે સમસ્ત હિન્દુ સમાજ તથા ક્ષત્રિય સમાજ ભેગો થઈ આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્ર માત્ર એક ચિઠ્ઠી કહેવાય, પરંતુ ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ અને આજે ક્ષત્રિય સમાજ લાગણી અને માગણી સાથે આજે અરજી કરવા આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજના તો ઇતિહાસ છે, કોઈ એવો સમાજ બતાવે કે ક્ષત્રિય સમાજ સિવાય કોઈ ઇતિહાસ હોય, અને જ્યારે ક્ષત્રિય સમાજની બહેન બેટી પર વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ માફી નહીં પરંતુ એની ગાલ પર થપ્પડ મારે એવી તાકાત ધરાવતો આ સમાજ છે. અને આ સમાજની બહેન દીકરીઓની લાગણી દુભાઈ છે અને લાગણી દુભાઈ ત્યારે ક્ષત્રિય સમાજ હથિયાર લેવા પણ પાછો પડે એવો નથી. પરંતુ આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે રૂપાલા સાહેબની અંદર શું તમે જોઈ ગયા છે કે આજે ક્ષત્રિય સમાજને અલાયદો રાખવાનું કામ કરી રહ્યા છે અને અંદર અંદર વિખવાદ કરી ક્ષત્રિય સમાજ તથા પટેલ સમાજનો જે વિખવાદ કરવામાં પાછી પાણી કરતા નથી. પરંતુ અમે ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ, સર્વ સમાજને લઈને ક્ષત્રિય સમાજ આજે ચાલતો હોય ત્યારે સમાજના દ્રષ્ટિએ આજે લાગણીને માગણીનો માન સન્માન આપી આજે આવેદનપત્ર પાઠવ્યું છે અને ખુલ્લા શબ્દમાં કહેવામાં આવ્યું છે કે રૂપાલા સાહેબની જલ્દ સે જલ્દ ટિકિટ રદ થવી જોઈએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો છોટાઉદેપુરમાં કોંગ્રેસના અર્જુન રાઠવાએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાને લઈ નારાયણ રાઠવા પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. અર્જુન રાઠવાએ નારાયણ રાઠવા પર માવો લેવા અથવા કોઈ પણ કરેલા ખોટા કામોથી બચવા ભાજપમાં જોડાયાનો આરોપ કર્યો હતો. તદુપરાંત પોતે આમ આદમી પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાયાની વાતનો બચાવ કરતા કહ્યું હતું કે મને લાલચ હોત તો ભાજપમાં જોડાયો હોત.
અર્જુન રાઠવા આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા અને નારાયણભાઈ કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા, એમાં ખૂબ ફરક છે. અર્જુનભાઈ આમ આદમી પાર્ટીમાં પ્રદેશ કક્ષાના નેતા હતા અને એમને લાગ્યું કે આ છોટાઉદેપુરના, Gujarat ના, દેશના સામાન્ય લોકો, આદિવાસીઓના અધિકારોને બચાવવા હોય તો ભાજપ સરકારને કાઢવી ખૂબ જરૂરી છે. એટલા માટે એ ભાજપની સામે કોંગ્રેસમાં જોડાયા અને બહુ સ્પષ્ટ રીતે ભાજપને હરાવવા માટે જોડાયા. અર્જુન રાઠવાને જો કોઈ લાલચ હોત તો એ ભાજપમાં ગયા હોત. નારાયણભાઈને આપ વાત કરો છો, નારાયણભાઈ કોંગ્રેસ પાર્ટીમાં 8 વખત લોકસભા લડ્યા છે, 5 વખત સાંસદ રહ્યા છે, 1 વખત મંત્રી રહ્યા છે કેન્દ્રના, અને ગઈકાલ 2 દિવસ પહેલાં સુધી, 2 તારીખ સુધી એ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યોના મદદથી, એમના ઉપકારથી રાજ્યસભાના સભ્ય હતા. કોંગ્રેસ પાર્ટીએ એમને ખૂબ આપ્યું છે, માન, સન્માન, સત્તા બધું જ આપ્યું. એમની પાસે અત્યારે જે પણ છે કે સંસ્થા છે, આ છે, જે કંઈ છે, એ કોંગ્રેસ પાર્ટીના કારણે છે. એમને આપ્યું, એમના છોકરાને આપ્યું અને હવે ભાજપમાં ગયા. આખી જિંદગી જ એમણે કોંગ્રેસની વાહવાહી કરી છે, હવે ભાજપમાં જઈને કોંગ્રેસ સામે બોલી રહ્યા છે, તો આ ફરક છે. હું ન્યાય માટે લડવા માટે વિરોધ પાર્ટીમાં આવ્યો છું અને એ માવો લેવા માટે અથવા તો કોઈ કરેલા ખોટા કામમાંથી બચવા માટે ભાજપમાં ગયા છે, આટલો ફરક છે.
13 જૂનાગઢ લોકસભા બેઠક પરથી કોંગ્રેસે હીરા જોટવાનું નામ જાહેર કરતા હીરા જોટવાની ઓફિસ સુપાસી ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ઢોલ નગારા અને ફટાકડાની આતશબાજીથી સૌએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. હીરા જોટવા કોંગ્રેસના પીઢ આગેવાન અને કાર્યકર છે. આહિર સમાજ તેમજ અન્ય સમાજને સાથે લઈ ચાલનારા હીરા જોટવાને કોંગ્રેસે ટિકિટ આપતા ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને કાંટે કે ટક્કર થશે. હીરા જોટવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સર્વસંમતિથી મને ટિકિટ મળી છે, જેથી મારી જીત નિશ્ચિત છે. હું રાજકીય કરતા ધાર્મિક માણસ છું, જેથી હું સૌપ્રથમ સોમનાથ અને ઈષ્ટદેવ ભાલકા તીર્થ ખાતે દર્શન કરી ચૂંટણીના શ્રી ગણેશ કરીશ.
મારે પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા 4 દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ 101 આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.